દિવાળીપુરા ન્યાય મંદિર સંકુલમાંથી પોલીસ જાપ્તાના કર્મચારીઓને ચકમો આપીને ફરાર થઈ ગયેલા દરજીપુરાના ચકચારી દીપેન પટેલ મર્ડર કેસના આરોપીને ક્રાઇમ બ્રાન્ચે સુરતથી ઝડપી પાડ્યો હતો. દીપેન પટેલ મર્ડર કેસનો આરોપી હાર્દિક પ્રજાપતિ બુધવારે પોલીસ જાપ્તામાંથી હથકડી કઢાવીને કેન્ટીન પાછળની દિવાલ કૂદીને નાસી છૂટી છાણી જકાતનાકા પાસે પહોંચ્યો હતો. છાણી જકાતનાકા પાસે એક ફ્રૂટની લારીવાળા પાસેથી ફોન લીધો હતો અને એક મિત્રને ડાયલ કર્યો હતો. મિત્રને દુમાડ ચોકડી બોલાવ્યો હતો. મિત્ર પાસેથી રૂપિયા 2000 લઈને એક ડમ્પરમાં બેસીને ધનિયાવી ચોકડી ઉતર્યો હતો. ત્યાંથી એક લશ્કરી બસમાં બેસીને રૂપિયા 200 ભાડું ચૂકવીને સુરત પહોંચ્યો હતો. સુરત ખાતે રહેતી માતા તેમજ બહેનને મળવાની તેની યોજના હતી. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આરજી જાડેજાની બે ટીમ આરોપીની તલાશમાં સુરત ખાતે પહોંચી હતી. એક ટીમ આરોપીની માતા અને બહેનના ઘરે પાસે વોચમાં ગોઠવાઈ હતી, જ્યારે બીજી ટીમ રેલવે સ્ટેશન અને એસટી ડેપો પાસે હતી. આરોપી હાર્દિકનો મિત્ર રેલવે સ્ટેશન પાસેની એક હોટલમાં નોકરી કરતો હતો, જેને મળવા માટે તે વહેલી સવારે પહોંચ્યો હતો. આરોપીને ઓળખીને ક્રાઇમ બ્રાન્ચે તેને ઝડપી લીધો હતો. આરોપી VADODARA ખાતે લાવીને અકોટામાં નોંધાયેલી પોલીસ જાપ્તામાંથી ભાગવાની ફરિયાદમાં તેની ધરપકડ કરવામાં આવી છે. કોર્ટમાંથી ફરાર થયેલ આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઉઠક બેઠક કરાવી માફી મંગાવી હતી.